ચલથાણમાં થયેલી સત્તાણું હજારની લૂંટના ગુનામાં એક આરોપી ઝડપાયો. રાત્રિના મિત્ર સાથે બાઇક પર જતા યુવકને આંતરી લૂંટ કરી હતી. કડોદરા ચલથાણ રેલવે ગરનાળા નજીક મોટરસાયકલ પર જઈ રહેલા ત્રણ યુવકોએ ચપ્પુની અણીએ સત્તાણું હજારની મત્તાની લૂંટમાં એકને ખોલવડથી પકડ્યો. પલસાણા તાલુકાના જોળવા ખાતે રહેતા બંધુ રઘુવર યાદવ નાઓ ગત દસમી મેના રોજ તેના મિત્ર દીપક અને સત્યરાજન દાસ સાથે પલસાણા ગયા હતા. આ ત્રણેય રાત્રિના બાર વાગ્યા બાદ જોડવા ખાતે જવા માટે નીકળ્યા હતા અને ચલથાણ થઈ તાતી તૈયાના આંતરિક રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે રેલવે બ્રિજના ગરનાળા પાસે તેમનું મોટરસાયકલ બંધ થઈ ગયું હતું. આ દરમિયાન એક મોટરસાયકલ ઉપર ચાર જેટલા વ્યક્તિઓ આવ્યા હતા, જેમણે ચપ્પુની અણીએ આ ત્રણેયને આંતરીને સત્તાણું હજાર રૂપિયાની મત્તાની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. આ ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજ સહિતના અન્ય કેટલાક ટેકનિકલ પુરાવાને આધારે આ લૂંટના ગુનામાં કામરેજ વિસ્તારના કેટલાક સ્થાનિકો સંડોવાયા છે તેવી હકીકત મળતા પોલીસે કામરેજ તાલુકાના ખોલવડ ગામે રહેતા એકવીસ વર્ષીય રાકેશ ઉર્ફે બોરકો રાજેશભાઈ રાઠોડને ઝડપી પાડ્યો છે. જો કે અન્ય ત્રણ જેટલા યુવાનો અને લૂંટનો મુદ્દામાલ હજુ સુધી રિકવર થયો નથી. કડોદરા પોલીસે આરોપીની રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી રહી છે.